આ ગાંધીનગર વાવોલ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સો કિલોગ્રામ પ્લાસ્ટિક વેસ્ટ કલેક્શન ડ્રાઈવમાં એકત્રિત કરવામાં આવ્યો હતો. ગાંધીનગર મહાનગરપાલિકા તેમજ એસ્ટ્રલ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે ચાલતા પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ પ્રોજેક્ટ અંતર્ગત શહેરની વિવિધ શાળાઓ ખાતે પ્લાસ્ટિક વેસ્ટ કલેક્શન ડ્રાઈવ યોજવામાં આવતી હોય છે, જે અંતર્ગત ગઈકાલે વાવોલ ખાતે આવેલ સરકારી પ્રાથમિક શાળામાં પ્લાસ્ટિક વેસ્ટ કલેક્શન ડ્રાઈવ યોજાઈ હતી, જેમાં શાળાના બાળકોએ પોતાના ઘરેથી બિનજરૂરી નકામું પ્લાસ્ટિક લાવવા માટે જણાવવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ પાસેથી એક હજાર કિગ્રા પ્લાસ્ટિક વેસ્ટ કલેક્શન કરવામાં આવ્યું હતું. આ પ્રયત્ન દ્વારા એક જ દિવસમાં સો કિલોગ્રામ પ્લાસ્ટિક વેસ્ટને ડમ્પ સાઇટ સુધી જતો કરવામાં આવ્યો હતો. Story report by Kuldeep Israni.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
ઉન્નીસ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ? આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ બીજ. ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે, પણ ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર
હમ.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે, બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી, એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામમાંથી એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.